નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટર ગાંધીનગર દ્વારા વર્ષ દરમિયાન વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓમાં વિજ્ઞાનના વિકાસની સાથે સાથે પર્યાવરણની જાળવણી અંગે જાગૃતતા કેળવાય તે હેતુથી વિવિધ પર્યાવરણીય દિવસોની ઉજવણી કરવામાં આવે છે. ચકલી આપણા પર્યાવરણનો અગત્યનો ઘટક છે. ચકલી અને ચકલી કુળના અનેક પક્ષીઓની પેઢીઓ બચાવવા માટે વિશ્વ સ્તરે પ્રયાસો થઈ રહ્યા છે. માનવીય હસ્તક્ષેપના કારણે ચકલીઓ લુપ્ત થતી જાય છે. તેના ભાગરૂપે વીસ માર્ચને ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા વીસ માર્ચ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલ પટેલે કુદરતમાં ચકલીનું મહત્વ તેમજ ચકલી દિવસ ઉજવવા પાછળનો ઇતિહાસ વિદ્યાર્થીઓને સમજાવ્યો હતો. ચકલીના માળા કેવી જગ્યાએ લગાવવા કે જેનાથી ચકલીને અન્ય પ્રાણીઓ કે મોટા પક્ષીઓનો ભય ના રહે તેની જાણકારી આપી હતી. સાયન્સ સેન્ટરના સંયોજક હાર્દિક ભટ્ટ અને શિવાંગ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ચકલી વિશેની ડોક્યુમેન્ટરી ફિલ્મ બતાવવામાં આવી હતી, જેના આધારિત ક્વિઝ રમાડવામાં આવી, જેમાં વિજેતા થયેલ વિદ્યાર્થીઓને માટીનું ચકલીના માળા ઇનામમાં આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્વામી વિવેકાનંદ પબ્લિક સ્કૂલના આચાર્ય વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં શાળાના સ્ટાફ મિત્રો સહભાગી બન્યા હતા. શ્રી ગાયત્રી વિદ્યામંદિર લીહોડા ખાતે વન વિભાગ ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી. શ્રી ગાયત્રી વિદ્યામંદિર ખાતે ગુજરાત સરકારના વન વિભાગ દ્વારા ફોરેસ્ટ ઓફિસર શ્રી વિશાલભાઈ ચૌધરી અને સુનિલભાઈ ચૌધરીનું શાળાના આચાર્યશ્રી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ફોરેસ્ટ ઓફિસર વિશાલભાઈએ વિદ્યાર્થીઓને વન સંરક્ષણ અને વનસ્પતિની ઉપયોગિતા વિશે માહિતી આપી હતી. વિશ્વ વન દિવસની થીમ પર ચિત્ર સ્પર્ધાનું આયોજન કરી વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળાના દરેક વિદ્યાર્થીઓને Environment Care and Development Charitable Trust ગાંધીનગરના સહયોગથી ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા ખુશ્બુબેન પટેલે કર્યું હતું. Lions District three two three ટુના સન્માનીય ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન હરેશ ત્રિવેદીની પ્રેરણાથી ડિસ્ટ્રિક્ટ ચેરમેન ટ્રેડિંગ લાયન અરુણ પટેલે આરોહણ એડવેન્ચર કેમ્પના સુનિલ ઠક્કરના સહયોગથી તારીખ સત્તર અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ માઉન્ટ આબુ ખાતે જંગલમાં એક સુંદર પ્રાકૃતિક ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. બે દિવસના આ ટ્રેકિંગ કેમ્પમાં કુલ સત્તર લાયન મેમ્બર્સ ભાગ લીધો હતો. વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન લાલસિંહ વાઘેલા લીલી ઝંડી આપી હતી. ગાંધીનગરથી પ્રસ્થાન કરાવેલ આ કેમ્પને સફળ બનાવવામાં કેમ્પ કોઓર્ડિનેટર લાયન દીપેશ પટેલ, લયન્સુના પ્રમુખ મીનાક્ષી જયસિંગાણી, નવીન પટેલ અને લાયન જીતેન્દ્ર સોલંકીનું વિશેષ યોગદાન રહેલ છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.